જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ બામ બામ બામ.
ગુડ મોર્નિંગ અંબા અંબા.
વઘારેલી રોટલી ખાવી છે કે શેકેલી રોટલી ખાવી છે નાસ્તામાં?
આપણે વઘાર નાખ ને.
તો નીચેથી છાશ લેતી આવું. અહીંયા વઘારાય છે રોટલી. મારા માસ્ટર શેફ વગર રસો બહુ ઘાટો નથી થયો. હા બાપુજી, ઝટકાઈ ગયું ને રૂમમાં એમ પૂછે છે બાપુજી. તમારી ચા મૂકી દીધી છે.
વાંધો થઈ ગયા કે.
હમ
એક કામ કરો, કિલો ગાંઠિયા કાઢી દો તો ભાવનગરી હો. કોના નસીબનું કોણ ખાય આમાં કાંઈ નક્કી હોય? આ ગાય અહીંયા પેલા પાછળ છે ને ગુંદી ખાવા આવી ને આ લોકોની, તો મેં ધ્યાન પાડ્યું એટલે એ થાળ અંદર મૂકી આવ્યા. પછી આમ આટો મારી આવી, પાછી આવી એટલે મેં કીધું એમનું મન છે ને તો ભલે બુંદી ખાય. પછી મેં કીધું એને મીઠું લાગતું લાગે છે એટલે ગાંઠિયા નાખ્યા, એટલે ખાટ ખારું ને મીઠું મજા આવે આપણને જે ભાવે છે એવી રીતના. ત્યાં હવે હું છું અત્યારે સુરેન્દ્રનગરમાં. ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અને અત્યારે શૂટ ચાલુ કર્યું છે, હજી સવારના સાડા નવ વાગ્યા છે. જોઈએ હવે શું શું કામ કરી છે ને ક્યાં જાય છે. પછી અમે નાસ્તો કર્યો ને એ ન્યા બોલો એને રસ છે ચાટવામાં. જો એના નસીબનું જો આ ગલું ખાવા આવી ગયું.
હું પોતું મારી દઈશ.
ના, લોહી નાખું જરાક ગા ભૂલી આવી.
આવી ગયો, આવી ગયો અહીંયા લાવ. અત્યારે વાગ્યા છે સવારના અગિયાર ને આજે અમે નાસ્તામાં ખાધી હતી છાસલી વઘારેલી રોટલી, એટલે ખાલી પુલાવ જેવું કરવું છે.
હા, બહુ ભૂખ નથી લાગી.
હમ
નવરા નવરા.
તાર બેબી હાટું
ઈ રાઈસ
ઠીક.
આ હાલો લખી નાખું, એક બોર્ડ રાખે
બધાયના કર નાખ, બધાયના કર નાખજે.
કે આજે સવારમાં આજે આ નક્કી થઈ ગયું છે.
એવું કરવું છે.
હા, આ જેટલી વાર આવે ને પૂછપરછ એટલી વાર લખવા, એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર.
ઓકે, એ કે છે ડાઇનિંગ હોલમાં હોય ને એવી રીતે આપણે એક બોર્ડ મારી દેવું છે કે આનું આ બનવાનું છે આજે એમ.
શું
ડાઇનિંગ
કેટલી વાર કરી એક ને એક બાબતની એ લખી નાખવાનું.
એ વાત સાચી. પેલા મેં શરૂઆતમાં છે ને, આ આનંદ નાનો હતો તો એ અમે સવારે શું રસોઈ કરવી, બપોર શું કરવી, રાતે શું કરવી, આઠે આઠ દીનું અમે ટાઈમ ટેબલ કરી અને ત્યાં આમ ચોંટાડી દીધું.
લિસ્ટ બનાવતા. હવે બા આપણે એવું જ કરવું હોય, બા માટે આ, બાબુજી માટે આ, અમારે આજે આ રસોઈ બનવાની છે એમ.
પેલું નાના હોય છોકરા એટલે એને ઉત્સાહ થાય
હમ
કે બા આપણે આમ ટાઈમ ટેબલ બનાવીને રાખ્યું હોય તો.
અહીંયા પુલાવ બનાવવા માટે અમે આજે ગાજર, ડુંગળી, બટેટો લઈ લીધું છે, તીખાનો ભૂકો અને અહીંયા રાઈસ. બે પાવડા તેલ લીધું છે. પેલા ગાજર સાતળી લેશું એટલે કાચા ન લાગે પુલાવમાં. પછી ડુંગળી છેલ્લો ફ્રાય કરી લેવાની. ગાજર, ડુંગળી, અમારું બટેટું બાફેલું હતું. જો કાચું બટેટું હોય તો એને સાતળી લેવાનું. આમાં કાંઈ જ નથી નાખ્યું, ખાલી ધાણા જીરું, હળદર અને તીખાનો ભૂકો ઉપરથી એડ કરવાનો. મરચું નાખી શકાય પણ નથી નાખ્યું કારણ કે બાન તીખું લાગે. તીખાનો ભૂકો.
એક્સપ્લોર થાય છે ભાઈ સુરેન્દ્રનગરની ગલીઓ. હા હા, એટલે પેલા શું બોલ્યા? બોલો તો આવતા બોલજો ફરીથી. આવ આવ પ્રચાક આવ્યું કે નહીં કોઈ? આમ નીચે તો ઘર આવતા એમ ઉપર વાળા ઉપર
એક જ નિયમ છે,
એમ શું
ઉપર વાળા ઉપર વિશ્વાસ રાખ.
વિશ્વાસ
મારા એક જ અવાજે તેર જણા ચડાવી દઉં, પંદર જણા ચડાવી દઉં, આઠ દુકાનની અંદર.
એમ.
મારો અનુભવ છે ચૌદ વર્ષ.
અત્યારે અત્યારે કોકને ચડાવી દો એટલે આપણે વિડીયોમાં આવી જાય. હવે અત્યારે શૂટિંગમાં છીએ સુરેન્દ્રનગરની અંદર.
બા જમે છે આજે ઓનલી પુલાવ.
હા,
બરાબર બન્યો છે?
સરસ થયો છે ને સુગંધ સરસ આવે. આ એકલા જ બન્યો.
હમ. તમારે વાર છે જમવાને?
દાળનો વઘાર મારવા જોશે ને પછી હમણાં બે હોય મારે જમવાના તો વાર.
ઓકે.
તારે ખાવી હોય તો જલ્દી કરજો.
આ એક બંધ કર્યું હોય તો વાંધો નહીં.
ના ના, આ કોઈથી ન ખુલે, મારું આનંદની દીદીની આંગળીથી જ ખુલે. ચલો, બા ને હું જાય છે, બા જાય છે એની બેનને મળવા માસી આગળ.
બહાર ફરવા જાય છે.
લિફ્ટ આવી ગઈ છે એ. ચલો, ખુલી રાખજો, હું આવું.
ચલો, બેક ટુ હોમ. રાજકોટ આવી ગયા છીએ, એન્ટર થવા જઈ રહ્યા છીએ. ઘરે ખબર નથી, સરપ્રાઈઝ છે. વાગ્યા છે સાંજના સાડા ચાર. સુતા હશે મને એવું લાગે છે મેડમ, બા જાગતા હશે. બેગ પેક થઈ ગઈ છે જો એમની. હા, તો ઉગડી ગયા. બોલો, બેનય નથી અને રિયાય ઘરે નથી અને બા હજી સુધી સૂતા છે. આ બધું આશ્ચર્ય થાય છે મને સાંજના સાડા ચાર વાગે. કોઈ નહીં, એડિટિંગ બાકી છે. ફટાફટ જરાક હું ફ્રેશ થઈ અને કામે ચડી જાઉં. એટલે હવે આ લોકોને સરપ્રાઈઝ મળવાની જ મારી. ઘણા એને વિચાર આવશે કે આ કંઈક કહેતા હતા, એક સરસ મજાની જગ્યાએ જવાનું છે અને પછી આ બધું અચાનક ઘરે. અમારે છે ને લીમડી જવાનું હતું. લીમડી આગળ એક ફાર્મ છે અને એની પહેલાં અમે બહુ વર્ષ પહેલાં ત્યાં વિડીયો શૂટ કરેલા છે. ઘણી યાદો જોડાયેલી છે. હવે થયું એવું કે મારે ત્રણ કે ચાર વાગી જવાના હતા, પણ અમુક વિડીયોઝ કેન્સલ થયા, કેમ કે કોઈનો કોઈ કારણોસર બંધ હોય કે એવું બધું હતું, એટલે તો શૂટ કેન્સલ થયું. તો હું દોઢ વાગે ફ્રી થઈ ગયો અને જેની આગળ જવાનું હતું એ બાપુને ફોન કર્યો તો લીંબડીથી એ લોકો ચાર વાગે હજી સુરેન્દ્રનગર આવવાના હતા, કે અમને કામ હતું એટલે સુરેન્દ્રનગરથી કામ પતે એટલે એ છ વાગે લીંબડી જાત. લીંબડીથી આગળ એક વીસ કિલોમીટર દૂર એક ફાર્મ છે, ત્યાં જવાનું. એકચ્યુઅલમાં ચારથી પાંચ વાગ્યાની આસપાસ એક રેસીપી શૂટ કરવાની હતી. એ મને લાગ્યું કે રાતના સાત આઠ વાગે રેસીપી શરૂ થશે, એટલે ઇન્સ્ટન્ટ તરત મેં ડિસિઝન લઈ લીધું કે ભાઈ હું તો નથી આવતો, એ કેન્સલ કરો, હું સીધો ડાયરેક્ટ જાઉં છું રાજકોટ. તો એ રાતના શૂટ કરીને તો મજા ના આવે શૂટ કરવાની, પછી કારણ વિનાનું લેટ નાઇટ એ શૂટ કરીને ત્યાં રોકાવું એ મને વ્યાજબી ના લાગ્યું. એના કરતાં બેટર કે ફટાફટ રાજકોટ આવી જાઉં અને કામ શરૂ થઈ જાય. એટલે બસ હવે ફટાફટ પહેલાં હું એડિટિંગ માટે બેસી જાઉં. તો આશ્ચર્ય થાય છે મને, પાંચ વાગી ગયા, હજી સુધી બા બહાર નથી આવ્યા. હું અત્યારે આજે ગઈકાલનો વ્લોગ એડિટ કરતો હતો, કેમ કે તમે લોકોને તમને લોકોને ખ્યાલ હશે કે સુરેન્દ્રનગર હું પહોંચ્યો એ વ્લોગ માત્ર દસ મિનિટનો વ્લોગ છે અને એમાં ઘણા લોકોની કમેન્ટ હતી કે પ્લીઝ વ્લોગ પ્રોપર થોડોક નાનો ના બનાવો. આ તમારા બધાનો પ્રેમ છે, આઈ અન્ડરસ્ટેન્ડ, એટલે ટ્રાય કરીએ છીએ કે પંદર વીસ મિનિટનો બનાવીને દરવાજો ખુલ્લો. કોઈ રિએક્શન નહીં. બા ક્યાં છે?
હમ
બા
બહાર જ બેઠી હતી.
બહાર કોઈ નથી. બેન ક્યાં છે? રિયા ક્યાં છે?
રિયા જવાની હતી અને મમ્મીની ઘરે, એ ત્યાં ગઈ છે.
હા,
તારી મા કદાચ નીચે ગઈ છે. દીપા એના ઓલા ક્લાસ નવો ફર્નિચર આલે ત્યાં ગઈ છે સવારની.
લે બે બેન આલો સમજ્યા તો પછી બા ને ક્યાંક ઈ લઈને મૂકવા ગઈ છે. બા હું આવ્યો ત્યારના નથી,
તો નીચે ગઈ છે ક્યાં
હું ચાર વાગે આવી ગયો.
ખબર નથી. હું જો ચાર વાગે તો હું તો પૂણા ચારે
હું વિચારું અત્યાર સુધી કોઈ દી બા હુતા ન હોય, સાડા ચાર આવ્યો હું
પૂણા ચાર વાગે એ હું અંદર ગયો.
તો એ ક્યાંક મૂકી આવી બાને. રિયા જાતા જાતા મૂકતી ગઈ છે ક્યાંક.
હા, એ નીચે ક્યાંક ગઈ છે, સત્સંગ ગઈ છે, ગઈ છે, ગમે એ.
હમ
મેં તો કીધું બેઠી છે, કીધું બા.
સરસ, લ્યો હાલો,
કાંઈ વાંધો. હા, પતી ગયું કામ બધું.
કામ પતી ગયું. હજી આજે જવાનું હતું પેલા વાં રાજભાઈના ફાર્મે, એ એમને મોડું થાય એમ હતું ફ્રી થવામાં, તો એ રેસીપી પછી રાતના શૂટ ટૂંકમાં કરી સાત આઠ વાગ્યાથી મજા ન આવે, આમ ક્લિયરિટી મસ્ત જોઈએ એવી ન આવે.
હમ.
તેના કરતાં અમે એ પછી કરશું. હવે અમે નીકળી
વરસાદ હતો અહીંયા?
આ બાજુ જ અહીંયા ઝાપટા પડે છે, બાકી ત્યાં કાંઈ નહોતું.
કાંઈ વાંધો નહીં.
કીધું ને મેં કીધું કે બા અત્યાર સુધી સૂતા ન હોય, હવે રિયા આવે પછી ખબર પડશે ક્યાં મૂકીને આવી છે બાને. ચાલો હવે તો મારે વેઇટ જ કરવાનો છે, કેમ કે મમ્મીના ઘરે ગઈ છે એટલે લોકોને જવાનું છે, તો બધી તૈયારી કરે છે. હજી ઘણા લોકોને ખ્યાલ નથી તો કહી દઉં, ઓમાં મેં ચાય કરીને કટ કર્યું હતું, હવે કહી દઉં છું હરિદ્વાર જાય છે. અને એક સુરેન્દ્રનગર હતો તો આની પહેલાંના આગલા વ્લોગમાં છે ને કમેન્ટ બી આવી હતી સુરેન્દ્રનગરથી એક બેનની, એમને જોઈ હતી મારી કાર, thank you Amba Amba એમની કમેન્ટ હતી. રાજપૂત છે બેન, I think એ જોતા હશે એટલે એમને આઈડિયા આવી ગયો હશે. Thank you આપના પ્રેમ અને સપોર્ટ માટે બેન. અને આમ તો તમે જોવો તો ઘરમાં એકેય લેડીઝ હાજર નથી. હવે બાપુજી તો હમણાં એની રીતે કંઈક ટીપા નાખશે ને કંઈક જોશે ને મારે ટાઈમ કોની યાર કાઢવો મને એ વિચાર આવે છે, ત્રણમાંથી ત્રણેય નથી. હવે વેઇટ એન્ડ વોચ. મારી સરપ્રાઈઝ બાપુજીએ વીખીને એ કંઈ સરપ્રાઈઝ જેવું રહેવા ન દીધું. અને આ જુઓ તમે, આમ જોવો તમે, હું નથી તો વાયથી આમ જુઓ આ પફ આવી ગયા એમના.
અમને સરપ્રાઈઝ આપ્યું તમે,
અત્યારે વડાપાવ કહે તો વડાપાવ આવે ને ઘૂઘરા કહે તો ઘૂઘરા આવે ને, પણ જમવાનું આ છે
બધું આવી જાય અહીંયા રેડી. એ નાસ્તો હોય હવે આ બધું. આ શું આટલું બધું?
એ બધું એ સુરેન્દ્રનગરનો પ્રેમ છે, અલગ અલગ.
એટલે આમાં કોક એમ કે ફરસાણના ડબ્બા ખાલી જ નથી થતા અમારે.
પણ હવે લોકોનો પ્રેમ છે આ બધું.
Thank you. બા હજી ખબર જ કીધા હતા કે હમણાં મીઠાઈ ઓછી થઈ ગઈ, કાંઈ કે ઘરમાં આવવાની, પેલા કેટલી મીઠાઈ આપણે ખાતા, તો આજે આવી ગઈ.
આ બધા ગાંઠિયા બધા ઘણી બધા આમાં વધારે પડતા છે ને અલગ અલગ ગાંઠિયા છે, એ અલગ દુકાનના છે, આ અલગ દુકાનના છે.
હમ ઓકે, ફ્લેશ તો બંધ કરો.
હમ એ તો ઓલું ઓટો ચાલુ થઈ ગઈ લાગે.
પલળી ગઈ મમ્મીની કુર્તી બદલવી પડી, હવે પાછું આ બદલી નાખું.
ઓકે,
મને એમ કે તમને આવો તો હું પેકિંગ કરી લઈશ પલંગ પર ફેલાવીને.
તો હવે હું નહીં કરી કરવા દઉં એમ?
કરવા તો ગયો તમને નડું ને હું જાજી.
ઓકે.
આ જો તમારી બેગ આખી જૂના કપડાની ભરી છે, માંડ મારા બાપુજીથી ઉતરી. આ કોથળો ભરવાનો છે એનો ખાલી કરવા.
હમ હમ
હવે કરો આ કપડાનું ઉપર આટલો આખું અડધું તમારા જૂના કપડાનું ભર્યું છે, એક બોક્સ, ત્રણ થેલી.
તમે લોકો જોવો, ઘરે આવી મેં મારી પેલા ડ્યુટી નિભાવી લીધી છે. અહીંયા ભાખરી થાય છે અને અહીંયા બટેટાનું શાક વઘારવું છું ચટાકેદાર. બા તીખું નહીં ખાય એટલે જો લસણ ચટણી, મરચી એ છે ને બાનું શાક થઈ જાય ને પછી પાછળથી આપણે ઉમેરશું. જે કીધું સાવ પીળું નહીં ખાય એટલે અડધી ચમચી છે ને સાવ મીડિયમ મરચું છે ને લાલ, એ નાખ્યું.
હમ
બટેટા ચડી જાય પછી આ બધો માલ ઉમેરવાનો છે. હા બોલો.
એમ કે તમે એમ કીધું હતું કે હું બટેટાનું શાક જાતે વઘારીશ,
પણ આવું થઈ જતું હોય તો મને કઈ વાંધો નથી.
એટલે એને શોખ જાગે છે કે જાતે કરવાનો, એને કોઈ ફોર્સ નથી હોતો.
હમ काम ऐसा करो कि दूसरी बार कोई अपने को चिंधे ही नहीं। समझदार को इशारा काफी है।
એટલે હું હર શાક નથી બનાવતી એમ, કાંઈ વાંધો નહીં. હવે જેથી ફૂલ કામમાં હોય તેથી જો મને કહેજો, હું નહીં બનાવું કહીશ.
મસ્તી કરું છું, મસ્તી કરું છું, ખબર છે તું ડાઈ છો. બાનું શાક મોરું કાઢી લીધું સાઈડમાં અને આમાં લસણની ચટણી અને એક તીખી મરચી નાખી છે, કેમ કે નકર રિયા નહીં ખાઈ શકે. એને તો કાઢી દીધી બીજી બે હજી. આ શાક આપણું રેડી છે, જોવા તમે. હજી બીજી લાઈટમાં બતાવું.
કલરફુલ શાક
કલરફુલ શાક.
અને થપોય બતાવી દો જરા કઈનો
ના, એ કાંઈ ન બતાવવાનું હોય.
બતાવો. One two three four five six seven. જો એને સંતોષ ક્યારે થાય છે? પોતાના હાથે બનાવેલું બટેટાનું શાક, ભાખરી અને છેલ્લે થોડા ગાંઠિયા ખાઈને, ગાંઠિયા ને બટેટાનું શાક ત્યારે, હે ને? અને આજે કઈ બાજુથી સૂરજ ઉગ્યો છે કે સાડા સાત નહીં પોણા આઠ વાગ્યામાં આનંદે જમી લીધું.
મને આવ્યો ને ત્યારે સાડા પાંચ છ વાગ્યા નીંદર આવતી હતી.
અચ્છા, તો કેટલા વાગે સુઈ જાવ છો? નવ વાગે?
જોઈએ હવે તમે લોકો હુવા દ્યો તો. અત્યારમાં મને જમવાય નહોતો બેહવા દેવો, બોલો.
એટલે મેં એટલે ના પાડી કે અત્યારમાં જમી લેશે ને પછી અગિયાર બાર વાગે ફરસાણ ને બધું ખોલવા આવશે કે લાવો હું થોડો કંઈક નાસ્તો કરતો આવું, એટલે મેં ના પાડી હતી. જો એ સુઈ જતા હોય તો બેસ્ટ છે.
મારી વાત નથી તારી.
મારું નહીં, તમારું કહું છું. એ રાત્રે ડબ્બા વીખવા આવે વેલું જમીને. જો આજે રાત્રે આવશે ને તો હું પાક્કું બ્લોગ લઈને બતાવીશ. આ થોડા ચનાચોર ખાવા આવશે.
જાગતો હોય તો બતાવજો.
જાગતો હોય તો બતાવીશ. શાક કેવું બન્યું?
ઠીક.
એવું બને નહીં, તમે બને હોય ને ઠીક બન્યું હોય એમ.
હમ લાવો જરાક ગાંઠિયા ખાઓ.
બસ ખતમ, એકદમ સરસ થઈ ગયા. ચોળીને ખાવાની મજા આવે,
હમ હમ
ચોળીને ખાવાની મજા આવે.
આમ જોવો તો.
હા, કેટલી વાગે?
બોલો, બાપુજી કે બા કોઈ જોઈને મને કઈ બોલતા નથી કે આવી ગયો કે કાંઈ.
હા, પણ આવી ગયો, તું આવ્યો એટલે અમે રાજી થયા, પણ હવે કઈ
બોલો. રાજી રાજી છે, બાકી અમને કઈ એવો હરખ નથી તું આવ કે નો આવ.
શું પૂછવું એ જ કઈ સવાલ.
સવાલ છે શું કેવું?
હમ.
તમે દર વખતે સરપ્રાઈઝ જ આપો છો, પછી કેમ અમને કે જ નહીં હું આવું છું, અચાનક આવી ગઈ.
હા, દીપા એવી છે કે નહીં?
હું તો આવી, હું છ વાગે આવી ત્યારે આવી ગયા હતા.
શું જા?
તમે જ અમને ઓલું કરો છો, કહેવાય ને કે હવે આવીશું,
હમ
તમે ન જાય કે બહાર.
હમ
એને એવી રીતે સરપ્રાઈઝ
એટલે હું ન હોય એટલે તમે બધા બહાર જ રખડતા હો છો, એ મેં આજે જોયું.
ના, એ અમને ગમે નહીં એટલે એમ બહાર વયા જાય.
ઘરના તમામ લેડીઝ બાપુજીને મૂકીને બહાર જ હોય.
તો શું કરી તમારા વગર? આમ હાવ નવરા જ હોય પછી.
હા, નવરા થઈ જાય ઘરે.
એટલે હું હોય ત્યારે બધા બહુ કામમાં આવો છો.
હા હા,
હું કામમાં રાખું બધાને જેમ કે
હા, આમ નવરા નવરા લાગે. હવે દસ વાગ્યા ત્યાં તો ઓલી કામવાળી બધું કામ કરીને વહી ગઈ.
નવરા હવારે નવ વાગ્યા.
મને મેં કીધું કેટલા વાગ્યા, તો કે દસ વાગ્યા. મેં કીધું દસ વાગ્યામાં આપણે હાવ નવરા.
હાથ ધોયા હરખા?
હા, તો એ
હમ
જમવાનું બાકી છે.
જમી લીધું.
વહેલું જમી લીધું બા, પોણા આઠ વાગ્યા.
એ વાહ,
પેલા ટોસ ટોસ દે હાલ. અત્યારે હું એક બે ચાકુ ને એમ નહીં દઉં. ટોસ ખાધા મીઠા?
ના ખાતા જ નથી, યાદ જ નથી આવતું.
હમણાં કાઢી હતી.
રસો રસો બસ, છાશ દેજો.
હમ
કેવો રહ્યો પ્રવાસ?
પ્રવાસ સારો.
શું કરે છે રાજુભાઈ?
એમણે નથી પડ્યો એટલે જ, નકર તો આજે અત્યારે ન્યા હોત. મીઠા ટોસ સવારમાં કોઈ નથી ભાવતા, અત્યારે યાદ કર્યા મેં.
મસ્તીના ટોસ છે.
છે ને, મીઠા હોય એટલે તમને ભાવે જ.
હમ.
પોચાય છે ને, બહુ કડક નથી.
ના, ઓછા છે. હવે તો બીજા મંગાવી દેજો. કઈ કઈ બેકરી?
એ પાઉં લઈ આવ્યો હતો ને એને.
હારા છે.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.